સત સનાતન ધર્મ કી, ધર્મ કી જય. અધર્મ કા નાશ હો, પ્રાણીઓ में સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. નમઃ પાર્વતી પતે, હર મહાદેવ. આજે ખારસિયા ગામને આંગણે ભરાડ પરિવારના આમંત્રણે માન દઈને આજ સંત મિલનમાં ઉપસ્થિત પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય નીલકંઠ સ્વામી, શ્રી પૂજ્ય સવાઈનાથજી મહારાજ, સંત વૃંદ, વિપ્રવૃંદ, આપ સૌ સત્સંગી ભાઈઓ અને બહેનો. અહીંયા તો જાણે આ ભરાડ પરિવારમાં બધાય કવિઓ છે, આ આંગણે બધા નાના મોટા બધાય બોલે છે. આમ તો એને સાંભળ્યા કરીએ તો સાંભળવા જેવું છે, એટલે બહુ આનંદની વાત છે. પણ મારા ભજન જો કરશો ને તો પ્રભુની ભક્તિના કાવ્ય રચી શકશો. જો ભજનમાં પ્રેમ રાખશો, સ્મરણ કરશો, કોઈ પણ સંપ્રદાયની ઉપાસના કરીને સ્મરણ કરશે તમારો પરિવાર, તો પ્રભુના કાવ્ય રચી શકશે, નહીં તો રાફડિયા રચશે જો ભજન નહીં કરો તો. એટલે એ ધ્યાન રાખજો. એટલે બધાને નાના મોટા ભજનનો ભાર મૂકજો. સંતોને તેડાવ્યા છે. ભાઈઓ, સત્સંગ જે છે તો બહુ મહામૂલો છે એમ સંતો કહે છે. મને બહુ કાંઈ હું સત્સંગ કરાવું નહીં, મને કાંઈ એની વિશે બહુ ખ્યાલ હોય નહીં, કારણ કે મેં સાધુ થવાનો સંકલ્પ કર્યો છે. સાધુ થયો નથી, સાધુ થવાનો સંકલ્પ દ્રઢપણે કર્યો છે કે આ જિંદગીમાં સાધુ તો થઈ જ જવું છે. એ વાત તો બહુ ચોખ્ખી તમારી આમે. પણ મને પૂજ્ય નીલકંઠ સ્વામી જે સરસ મજાનું જે વર્ણન કરતા હતા ને, એમાં એક વાત જે છે એ ધ્યાન ઉપર આવી. એમણે કીધું, કન્યા જે પોતાના પુરુષને વરવા જાય ત્યારે એ સોળે શણગાર સજીને જાય. એક મારા જીવનની ઘટના છે કે મારી નાની ઉંમર અને નાના છોકરા હારે સંન્યાસ સાધુ સ્વરૂપ ધારણ કરી લીધું, તરુણ અવસ્થા. એમાં એક વખત નેરામાં આ કાંઠે રસોડું, સામે કાંઠે ગૌશાળા નાની એવી, વચમાં નેરું. એ નેરામાં બે છોકરા દોડ્યા જાય અને હું એની પાછળ પાછળ દોડ્યો જાઉં. એ છોકરામાં આમ વ્હીલ ફેરવે ને ટીટ કર્યું આમ કરીને, ઓલા નાના છોકરા પૈડું ફેરવે એમ, એટલે મેં એની પાછળ એવું કર્યું, ભગવા કપડા પહેરેલા અને એવું કર્યું.
અને મને સાચવતા તો એ માનું નામ હતું સોનબાઈ માં, એને અમે આઈ કહેતા, સોનબાઈ. એ સોનબાઈ માં જોઈ ગયા. સોનબાઈ માં નિયમ હતું, રોજ મને એ વાર્તા એ કરતા. હું આરામ કરવા જાત, એક વાર્તા કરે, સૌરાષ્ટ્રની રજધારની કરે, અમર ચરિત્રની, મહાભારતની, ગીતાની, અમીરાતની, ખમીરાતની, સાધુ ચરિત્રની, એ વશિષ્ઠ વિશ્વામિત્રની વાતો મને રોજ સંભળાવે. એટલે પછી મને સાંજે આવ્યા ત્યારે એક વાર્તા કરી. એ કે બાપા, તમે આવી રીતે જે કર્યું એ તમને ન શોભે. ટીટ કરીને તમે જે છોકરાની પાસે નીકળ્યા. મેં કેમ આ બાપા, હું કઈ ભીડ્યો નથી, એટલે જે વાત જીવનમાંથી છે એ તમને કરું છું. એટલે મને કહે કે સૌરાષ્ટ્રની રજધારમાં એક વાત હતી કે એક આપા, આપા નામ તો બહુ બહુ માન છે, આપો ખીજાવું નહીં કોઈને, આપો કહેતો, આપા બાપના બાપને આપા કેતા, આપા ને આતા ને આપા ને. હવે ખબર નથી આજના કાઠી દરબાર, એટલે આપા કે ખીજાય, કે આપો તો ખીજાય. આપા તો એના બાપના બાપનું નામ છે ક્યાં. એટલે આ બ્રાહ્મણો નહીં કેતા આપા, એને આપા નથી આવ્યા, કાંઈ છે વાડીએથી. એટલે મને કે એક કાઠી આપા હતા ને કે એને મોટી ઉંમર, 45-50 વર્ષની ઉંમર થઈ ને બીજું ઘર કર્યું અને કન્યા જે છે એ 16-17 વર્ષની દીકરી કોકે દીધા, જાગીરદાર માણસ કન્યાઓ દેતા. અને એ ઘેરે આવ્યા પછી એને જોયું કે એના પતિના મોઢામાં દાંત નહોતા. તમને બધા એના વાર્તાની તો ખબર છે. માએ મને કીધું એ કાઠિયાણી બાએ એના દાંત પાડી નાખ્યા કે એના પતિ જે છે એને અનુરૂપ થઈને રહેવું જોઈએ, રોટલો કેવો ખાવો જોઈએ ને એની ખબર પડે એટલે પોચો રોટલો, એને દાંત પાડી નાખ્યા, કાળા કપડાં પહેરી લીધા, નખ રેંગા તે ગઈને કાઢ નાખ્યા. મને હવે આઈમાં કહે છે, અને મને આઈમાં કહે મારે કેવી રીતે રહેવું જોઈએ? આ 30-30 વર્ષના દીકરા જેવા મને આઈમાં કહે છે, એટલે હવે આઈમાં શોભે એમ રહેવાય. બાપા, એક 16 વર્ષની સૌરાષ્ટ્રની દીકરીને ખબર પડતી હતી કે મોટા પુરુષને વરે તો રહેવાય કેવી રીતે. તો તમે મોટા ધણીને વરવા જાઓ, તમારે કેમ રહેવું તમને ખબર તો હોય. એટલે એ એમ કહેતા કે ખપી જાયજો. શું કરજો? જે માર્ગે તમે તમારું અસ્તિત્વ, જે તમારી અસ્મિતા જે છે, ગામનો સરપંચ હોય, એક બેનનો ભાઈ હોય, એક સારો પાડોશી હોય, એક દાદો હોય, એક ઘરમાં એક સાસુ સસરો છે, એની એક અસ્મિતા હોય, એને અનુરૂપ જીવન જીવવાનો પ્રયત્ન કરજો. એ સ્થાનથી ભ્રષ્ટ ન થતા. આ સંતો છે, નાની પેઢી, મારા વાલા ખપી જાજો. વે પહેર્યો છે તમે ખપી જ જવાનું છે, પાછું વળવાનું ટાણું નથી. પાછું ફરીને તમે પાછા નહીં ફરી શકો. કારણ કે જો આ બધાને લાગુ પડે તો આપણને લાગુ પડે. મારા નાનીમાં કહેતા મને આવી રીતે.
એટલે આ જીવનનું સાચું તથ્ય છે. હવે વાત આવીએ સત્સંગ માથે. બે સ્તુતિ ને એક શ્લોક, ત્રણ નાનપણમાં આવડતા, પછી હવે બે સ્તુતિ ભૂલાઈ ગઈ, એક શ્લોક ખાલી આવડે છે. પણ સત્સંગની વાતો જે સાંભળી હોય ગુરુ મહારાજ પાસેથી, સંતો પાસેથી, એમાંથી કંઈક આજ વાત કરીએ. આ બધા સંતો કે માયા છોડી દેવી, આમ તે માયા વગર હું બહુ દુખી થયો હતો, ખરેખર બહુ દુખી થયો. ઉઘાડે પગે આલુ પીડ્યું, ખાવા મળ્યું નહીં. એક બે દી પછી ભગવાન જગન્નાથજીને જઈને ગાળું દીધી હતી. એ કે ઠૂઠિયા દે કઈક મને દે તો અન્ન આવેડા બંધાવું, કે કદી નામ ન લખાવું, મને દે ની નકરા કાળા બજારી દે છે. એટલે માને હાચવા ને બાપાને હાચવા, બેને હાચવાય ને. ઠાકર ને હાચવો, માયાને હાચવો, એની અર્ધાંગીની છે. વિષ્ણુની પત્ની લક્ષ્મી કહેવાય. બાપા આવે માં રખાય કે ન રખાય? માને કાઢી મૂકીએ શું હાલત થાય? તમારા છોકરા હાચવે, ઘર ઉઘાડું રાખે, આદર આવકાર આપે. મોઢા નબળા પડી ગયા છે કે મારો દીકરો કેમ નબળો પડી ગયો, વેલા મોઢા આવે તો કે તારા છોકરાને કાબુમાં રાખ, આવું બધું કે ન કે? જો આ માવતર કે તો ઓલા માવતર બે બેઠા માં ધ્યાન રાખે કે ન રાખે? હું બહુ દુખી થયો હતો એટલે આ તમને કહું છું. એટલે મહેનત તો તે કરજો, મહેનત કરજો, નહીતર માં આવ્યા જાય દુખી થાવ, નકરું કાંઈ નહીં થાય. બે ને રાખજો. મહારાજા જનકને ત્યાં નવનાથ આવ્યા. આખી પરંપરા જૂની સનાતન પરંપરામાં નાથ સંપ્રદાય ઉપર આધારિત હતી. વધારે શિવ ઉપાસનાનો એક ભાગ. નવનાથ હતા. નવનાથ આવીને મહારાજા જનકને કીધું, જનક, કે અમે તારે ત્યાં આવ્યા છીએ સત્સંગ માટે. મહારાજા જનક તો સોના ચાંદીના પાત્ર લઈને, જલધારી લઈને ચરણ સંતોના પ્રક્ષાલ કરવા, પધારો પધારો સંતો પધારો, ધન ગાડી ધન ભાઈ, અમારે ત્યાં સંતો પધાર્યા. જનક, અમે તારે ત્યાં રોકાવા નથી આવ્યા, અમે ખાલી સત્સંગ માટે આવ્યા છે. તો પ્રભુ બેસો સંતો, સત્સંગ કરાવો. જો મહાપુરુષનો વિનય કેવો છે, એ આત્મદર્શની પુરુષ. સત્સંગ કરાવો, કરાવવું એમ નહીં, કરાવો. તેમણે કીધું, જનક, આ સત્સંગ ન થાય, જંગલમાં ચાલ મારી સાથે. એ નવનાથ આગળ ચીપિયા ખખડાવતા ગયા નાથ બાપુ જેવા, અને વાહે પાછળ પાછળ મહારાજા જનક ઉઘાડે પગે, અમારા વિરેન્દ્રસિંહ કિરીટસિંહ વાહે વાહે આવતા હોય ને એવી રીતે પાછળ પાછળ દોડ્યા આવતા હતા.
એ પાછળ પાછળ દોડ્યા આવતા હતા. જંગલમાં જઈને મધ્ય ભાગમાં નવનાથ કીધું કે જનક, સૂર્યાસ્ત થઈ ગયો છે, નિત્ય કર્મ કરવાનો ટાઈમ થઈ ગયો છે. પરમાત્માની ઉપાસના તારે કઈ કરવાની હોય, તારે ધ્યાન ધારણા માળા ઉપાસના આરાધના સાધના પ્રાર્થના કઈ કરતો તો કર, અને અમે હવે અમારું નિત્ય કર્મ કરીએ. કોઈ ધૂણી કરીને ભગવાનની માળા લીધી, કોઈ ઊંધે માથે થયા, કોઈ આસન કર્યા, કોઈ પાઠ શરૂ કર્યા, દરેકનું જે નિત્ય કર્મ નોખું નોખું હોય બધું નિત્ય કર્મ શરૂ કર્યું. કોઈ સાકારમાન, કોઈ નિરાકારમાન. મહારાજા જનક હાથમાં બે પથ્થર લઈને ઉભા રહી ગયા કે શું કરશો જનક? કે સંતો, આપ ધ્યાન ધારણા કરો, રાજા નીનો છે લોકો, એને પરમાત્માએ રાજાનું પાત્ર આપ્યું છે. મારો અભિનય રોલ આપને કોઈ હિંસક પ્રાણી આવીને ધ્યાનમાં બેઠા હેરાન ન કરી, આ મારું કર્તવ્ય, મારો ધર્મ આ દેખાય છે મને અત્યારે. એટલે હું બે પથ્થર લઈને ઉભો છું. આપણે સુરેશભાઈને કહી દી હું કરે, એ કે બહુ બંદૂકડીઓ લઈને આવી જાય, હાથી બીજું તો શું કરે? કે ક્યાં એ કે ગોરબાપા તમે સ્વાહા તમે કરો, બાકીનું આ અમે કરીએ, જરૂર પડે તો. અને મહારાજા જનકે અને ગીતામાં પણ કહ્યું છે, અર્જુન, કદાચ ગમે એટલો શ્રેષ્ઠ ધર્મ હોય તો તું તારો ધર્મ બજાય. હવે સંન્યાસની વાતો રહેવા દે, યુદ્ધ કરે એ જ અત્યારે તારું કર્તવ્ય છે. અત્યારે મોક્ષનો અધિકાર પણ નથી જો આને છોડીને ચાલ્યો જાતો. ઋણ ચૂકવા વગર કોઈ પણ વ્યક્તિ મોક્ષની અપેક્ષા રાખે તો મોક્ષનો પણ એને અધિકાર પ્રાપ્ત થતો નથી. પછી માનું હોય, બાપનું હોય, ગામનું હોય, કુળનું હોય, પિતૃનું હોય કે ધર્મનું હોય, એ ઋણ ચૂકવીને પછી મોક્ષની વાતો કરજો. એટલે ઋણ ચૂકવા વગરનો જે છે એ તો કોઈ દિવસ મોક્ષનો અધિકારી ન બની શકે. મહારાજા જનક જે છે એ પથ્થર લઈને ઊભા છે, યોગીઓ ધ્યાન ધારણાઓમાં લાગી ગયા છે. એટલામાં એક આસિસ્ટન્ટ ખંડણીયો રાજા, સમ્રાટ એને કહેવાય કે જે સમ્રાટ એટલે સમસ્ત રાજ્ય ઉપર જેનો કંટ્રોલ હોય, 5, 50 કે 200 ગામડા ઉપર કંટ્રોલ હોય એનો આસિસ્ટન્ટ ખંડણી ભરતો એને ખંડણીયો રાજા કહેવાય. ખંડણીયો રાજા ત્યાંથી પસાર થયો. એમના માણસો જોઈ ગયા મહારાજા જનક તો પથ્થર લઈને ઉભા છે. એમણે કીધું, મહારાજ આપ અહીંયા? તો કે અવાજ ન થાય, સંતો ધ્યાનમાં છે. તો કે આપ આજ્ઞા આપો તો અમે ડેરા તંબુ તાણીએ, અમે તો નીકળ્યા છીએ જાત્રાએ, ખાસ તો આપની પાસે અમારે સત્સંગ જ સાંભળવો હતો, સત્સંગની ઈચ્છા થઈ, પણ જ્યારે આવીએ ત્યારે આપ તરત જ આજ્ઞા આપી દો કે જાઓ તમારા રાજ્યમાં, તમારા રાજ્યનું રક્ષણ કરો, એ જ તમારો ધર્મ. એટલે માણસ યાત્રાએ તઈ જાય, બધી રીતે સુખ શાંતિ હોય. આજ અમારા રાજ્યમાં સુખ શાંતિ છે, આપ આજ્ઞા આપો, ડેરા તંબુ તાણીએ. વળી સંતો પણ પધાર્યા છે એટલે અમને એ પણ લાભ મળશે. જનક કોણ હતા? વેદવ્યાસજીના પુત્ર સુખદેવજી મહારાજને એમ કીધું કે તારે ગુરુ ધારણા કરવી હોય તો સમ્રાટ અશોક પાસે જાઓ.
એ વિદેહી છે, શરીર હોવા છતાં એ જીવન મુક્ત છે. જળ જેમની અંદર કમળ અલિપ્ત હોય એવી સ્થિતિ મહારાજ જનકની છે. ત્યાં જઈને તમે દીક્ષા લેજો. ઈ મહારાજ જનક સુખદેવજી મહારાજના ગુરુ. હવે એ જ્યારે ડેરા તંબુ નખાણા, હાચીન હાંડિયાન ઝૂકી ગયા, ઘોડા બંધાઈ ગયા, રેશમી તંબુઓ નખાઈ ગયા, સિંહાસનો ગોઠવાઈ ગયા. મહારાજા જનક જે છે એ આસન ઉપર બેઠા, બે બંદૂકધારી સંતોના ઉપર ધ્યાન રાખવા બેસી ગયા. આવી પરિસ્થિતિમાં 1.5-2 કલાક થઈ તો સંતો ધ્યાનમાંથી નસકોરા ખેંચતા બધાય બહાર આવ્યા સમાધિમાંથી. જોયું તો બે બંદૂકધારી. એમણે કીધું, પ્રભુ પધારો, જનક રાજા આપની રાહ જુએ છે. ત્યાં લઈને ગયા હતા મહારાજા જનક વળી પાછા ચાંદીનું પાત્ર હાથમાં લઈને જારી લઈને, પધારો પધારો સંતો, ધનગડી ધનભાગ. સંતો ગુસ્સે થયા. જનક, અમે તારી માયા જોવા માટે થોડા આવ્યા છીએ, અમે તો સત્સંગ કરવા માટે આવ્યા. તે કઈ વિદ્યા અહીંયા વાપરીને આ બધું ખડું કરી દીધું? આ કઈ વિદ્યા છે કે તે આ ખડું કરી દીધું? પ્રભુ, કોઈ વિદ્યા નથી. આપ કઈ દિશામાં લઈને જવાના હતા એ પણ મને ખબર નથી. હું તો આપની પાછળ પાછળ, આપ જ્યાં લઈ ગયા ત્યાં ઉઘાડે પગે આપની પાછળ પાછળ ચાલ્યો આવું છું. આ તો ખંડણીયો રાજા નીકળ્યો, એને આજ્ઞા માગીને આ ડેરા તંબુ તાણ્યા, નહીતર આખી રાત પથ્થર હાથમાં લઈને રક્ષણ કરવાની મારી તૈયારી હતી. પણ સંતો આસન ગ્રહણ કરો, સત્સંગની વાત કરવી તો એક જ શબ્દમાં સત્સંગ કરવો છે. તો કે શું? કે પ્રભુ, જીવની પાછળ માયા દોડે તો વાંધો નથી, પણ માયાની પાસે જીવ દોડશે તો અધોગતિ થવાની છે, ધ્યાન રાખી લેજો. તમે જોડિયું વાળી છે ને પીપિયા લીધા છે, પણ ધ્યાન રાખજો કે જો તમને રોટલી ઉઘરાવામાં કે ઓરાવામાં પણ જો ક્યાંક જોડીમાં ભિક્ષા લેવામાં જો ગરમી પકડી ગયા અને એમ થયું કે અહીં પૂરણપુરી જોતી હતી ને ન દીધી, તો એ દોષ છે, તમે ધ્યાન રાખજો. આ તો સૂક્ષ્મ દોષો જેને કીધા, નવેન્દ્રિય પંચેન્દ્રિય જેને દોષો કહેવામાં આવ્યા છે. માનસિક દોષ પણ દોષ છે. એટલે તમે જ્યાં છો ત્યાં રહીને તમારું કર્તવ્ય અદા કરતા કરતા સ્વધર્મનું પાલન કરો. તમે ઋણ જે છે એ ચૂકવવાનો પ્રયત્ન કરો. પરમ તત્વમાં પ્રીતિ રાખો. ઉપાસનાનો એક પ્રકાર અવશ્ય સ્વીકારો, ચાહે સાકાર સ્વીકારો ચાહે નિરાકાર સ્વીકારો, પણ ઋણ અવશ્ય ચૂકવવાનો પ્રયત્ન કરજો. અષ્ટવક્ર જે છે મહારાજા જનકને એમ કહે છે, એને દ્વારે કેટલાય ઋષિ મુનિઓ બ્રાહ્મણો બધા પધાર્યા. એ વખતે રાજ્યનો સ્થાપના દિવસ હતો. રાજ્યના સ્થાપના દિવસે બરાબર બ્રાહ્મણોએ હઠ લીધી, યોગીઓએ હઠ લીધી, જનક તું નુગરો છો, તારે ઘરે પાણી ન પીવાય, તારે ઘરે અમે જમવા પણ નથી રોકાવાના. જેને ગુરુ ન હોય એને ઘરે થોડું નુગરાને ઘરે જમાય.
પણ સંતો મારા પર દયા કરો, તમે બધા વ્યા જાશો બ્રાહ્મણો, આ રાજ્યનો સ્થાપના દિવસ છે. નહીં, ગુરુમુખી હો તો થાય. તો કે તો ગુરુ દીક્ષા લો. કોઈએ કીધું શ્રીમદ ભાગવત કર, કોઈએ કીધું રામાયણ કર, કોઈએ કીધું યજ્ઞ કર, કોઈએ કીધું વિષ્ણુ યાગ કર, કોઈએ કીધું આ દાન કર, કોઈએ કીધું તીર્થ કર. જનક કે એટલો બધો ટાઈમ તો મારી પાસે છે નહીં, મને જો સત્યનું ભાન કરાવી દે, આ જુલુસ ગામમાં ફરીને આવે ને એટલી વારમાં જમાડવા જેટલી વારમાં મને જ્ઞાન કરાવી દે, એને ગુરુ ધારણ કરો. બધાએ વિચાર કર કે એવી કઈ વસ્તુ હોય કે તરત એને જ્ઞાન પ્રાપ્ત થાય. અષ્ટવક્ર એવા નાના બાળ સ્વરૂપ હતા, આઠ અંગ વાંકા હતા, ચામડું જે છે શરીરનું ભીનેવાન હતા. હે જનક, એ સ્થિતિ માટે તારી તૈયારી જો હોય તો તને દિશા આપવાનો પ્રયત્ન કરું. કે ભલે મહારાજ. એમણે કીધું કે તન મન ધન ત્રણમાંથી એક વસ્તુ તારે સુપ્રત કરવી જોશે. તો કે મહારાજ, તો પૂછવું પડશે બધાને, કારણ કે આ તો રાજ કારોબાર મંત્રીઓના હાથમાં છે, રાણીવાસ છે. બધાને પૂછ્યું, મંત્રી કે ધન ન અપાયો, ધન આપી દે રાજ્યનો કારોબાર કેમ કરવો? રાણીઓને પૂછ્યું, કોઈ ધનની ના પાડી, કોઈ તનની ના પાડી. બધા એક નક્કી કર્યું કે મન નવરું છે, મહાત્માને દઈ દે, નીલકંઠ સ્વામીને આપી દે, મન જે છે આપી દે. મહાત્માને મન આપ્યા પછી તો મહાત્મા તો એની દિશા પ્રમાણે લઈ જાય ને એના એંગલથી. એટલે મન જે છે એ આપ્યું. એટલે ઘોડેસવારી કરીને મહારાજ જનક જે છે એ કહે છે કે હવે મારે જુલુસમાં જવાનું છે ગામમાં, આજ ગામ શણગાર્યું છે, ધામે ધૂમે ગામમાં યાત્રા છે. જનક નીચે ઉતરી જા ઘોડા પરથી, સામે સુવર્ણ સિંહાસન છે એના ઉપર આરૂઢ થઈ જા. કે પ્રભુ, પણ મારે નગર યાત્રામાં મન તે મને આપી દીધું છે, હવે હું કહીશ એમ જ થશે, નીચે ઉતરી જા.
વાહ ભાઈ વાહ.
એ નીચે ઉતરી ગયા, સિંહાસન ઉપર બેસી ગયા. જનક એક થાળી મગાવ પાણીની ભરેલી, એમાં પાણી ભરી દે છલોછલ, એક બૂંદ પાણી પણ જો નીચે પડે તો સામે બીજા ઘોડા.